મને એમ લાગે છે હવા રંગીન બની છે અને આ વાતાવરણ પણ પ્રફુલ્લિત થાય છે. આ હવામાં ખોવાઈ જવાનું મન થાય છે, કારણ કે અહીં અમીપરા પરિવારનો ભર્યો દરબાર લાગે છે. તો એવા જ રાજા સમાન મંચસ્થ મહાનુભાવો તેમજ દરબારી સમાન વડીલો, ભાઈઓ બહેનોને અમીપરા પરિવારની દીકરી અગ્રતાના જય શ્રી કૃષ્ણ. આમ તો ઘણી વાત થતી હોય છે સામાજિક વિષયો પર, પણ આજે મારે વાત કરવી છે એક નવા જ વિષય પર, ટેકનોલોજી અને વિકસતી આધુનિક તકનીક એટલે એઆઈ.
આમાં બંધ કરી દે, આમાં આમાં ઝૂમ કરજે, આમાં હરખું આવશે. એમાં બંધ.
અત્યારની વાત કરું તો વૃદ્ધ બા દાદાથી લઈને નાના બાળક સુધી દરેક પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એઆઈ સાથે સંકળાયેલા છે. તો શું ખરેખર જાણો છો કે આ એઆઈ શું છે? આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ એટલે કૃત્રિમ બુદ્ધિ. આ ટેકનોલોજીનો એક એવો વિસ્તાર છે જ્યાં કોમ્પ્યુટર અને મશીનો માનવીય મગજનું અનુકરણ કરી શકે છે. છેલ્લા ત્રણ ચાર વર્ષમાં એઆઈ છવાઈ ગયું છે. જ્યાં જુઓ ત્યાં તેના સારા અને નરસા પાસાની જ ચર્ચા થાય છે. આમ જોવા જઈએ તો એઆઈના ફાયદા કરતાં નુકસાન વધારે છે, પણ જો તેના ફાયદાની વાત કરવામાં આવે તો એઆઈ માનવીથી વિપરીત ચોવીસ કલાક સાત દિવસ કામ કરી શકે છે, સમય બચાવી શકે છે, માનવીય ભૂલો ઘટાડી શકે છે. એટલું જ નહીં, એપ્સ કે સોફ્ટવેર કોડિંગમાં જ નહીં પણ એડિટિંગ, એજ્યુકેશન, રોડ, રેલવે, રસ્તા વગેરે ક્ષેત્રે એઆઈ છવાઈ ગયું છે. ટૂંકમાં કહું તો આજે દરેક ક્ષેત્રે એઆઈ પોતાનું વર્ચસ્વ જમાવી દીધું છે. પણ આપણે જે એઆઈ તરફ આટલા બધા આકર્ષિત થઈ રહ્યા છીએ, શું એ નવું છે? અરે, ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવો તો ભારતીય સંસ્કૃતિ એટલે કર્મ, જ્ઞાન અને ભક્તિનો જીવંત મહિમા. સ્થિર ન રહેતા સતત જ્ઞાનની શોધમાં આગળ વધવું એટલે ભારતીય સંસ્કૃતિ. બ્રહ્માંડમાં જે સત્ય, શિવ અને સુંદર છે તેની સાથે આગળ વધનારી આ સંસ્કૃતિ છે. કહેવાય છે કે મહાભારતમાં નથી તે ક્યાંય નથી. અને આપણી અત્યારની લેટેસ્ટ ટેકનોલોજીની ઝાંખી તો શ્રીમદ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયના પહેલા શ્લોકમાં જ છે કે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. અર્થાત ધૃતરાષ્ટ્ર કહે છે, હે સંજય, ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રમાં મારા અને પ્રિય પાંડુના પુત્ર શું કરી રહ્યા છે તે તું મને તારી દિવ્ય દ્રષ્ટિથી જોઈને કે. સંજયની દિવ્ય દ્રષ્ટિ એટલે અત્યારનું આપણું લાઈવ ટેલિકાસ્ટ. અત્યારના આપણા ફાઈવ જી ફોર જી વાળા લાઈવ ટેલિકાસ્ટમાં તો નેટવર્ક ઇશ્યુઝ પણ આવે, પણ સંજયનો લાઈવ ટેલિકાસ્ટ એક પણ જાતના નેટવર્ક ઇશ્યુઝ વગર અઢાર દિવસ ચાલ્યું હતું.
જરાસંઘની ઘટનાથી તો આપ સૌ પરિચિત છો. જરા નામની રાક્ષસીએ બાળકના બે અલગ અલગ ભાગને એક કરી જરાસંઘ નામના જીવની રચના કરી. શું આ અત્યારની ટેકનોલોજીમાં શક્ય છે ખરું? બલરામનો જન્મ એટલે માં દેવકીના ગર્ભમાંથી માં રોહિણીના ગર્ભમાં પરિધાન થવું, કર્ણનો જન્મ થવો, અંબાનું શ્રીખંડી થવું, શું આ અત્યારનું આધુનિક ટેકનોલોજી વાળું આરોગ્ય ક્ષેત્ર આટલું આગળ છે? અરે એ વખતના નલ અને નીલ નામના એન્જિનિયરોએ બનાવેલા રામ સેતુ હજુ અડીખમ છે, જ્યારે અત્યારના અતિ આધુનિક પુલો હાલતા પડી જાય છે. અત્યારની વિમાન દુર્ઘટનાની વાત સાંભળીએ તો ત્યારના પુષ્પક વિમાનની તો કલ્પના જ ન થાય. એક ગ્રહમાંથી બીજા ગ્રહમાં જવું તો સાવ સામાન્ય. અને આપણા કાનુડાની દ્વારકાને કેમ ભૂલાય? વિશ્વકર્મા રચિત વાસ્તુશાસ્ત્ર પ્રમાણેની સોનાની નગરી દ્વારકા શું અત્યારના આર્કિટેક્ચરોમાં છે એટલી ક્ષમતા કે ત્યારની દ્વારકાની સરખામણી કરી શકે? અર્જુનના ગાંડીવથી આપ સૌ પરિચિત છો. છે અત્યારે એવું શસ્ત્ર? અરે બ્રહ્માસ્ત્રનું રિસર્ચ તો અમેરિકા અને રશિયાના વૈજ્ઞાનિકો પણ કરે છે, જેમાં અખૂટ શક્તિનો સંગ્રહ છે. અરે આમ વાત કરવા બેસીએ તો રામાયણ અને મહાભારતના એક એક પ્રસંગમાં ધર્મ અને શક્તિનો ભંડાર છે. પણ ઘણાને આ બધું ચમત્કાર અને વેદવ્યાસ રચિત કાલ્પનિક કથા લાગતી હશે, પણ આ ચમત્કાર નથી, એ સમયની શ્રમ અને સાધનાથી મેળવેલી શક્તિ છે. તો પછી શું આ કળિયુગમાં એનું પ્રૂફ માંગવું યોગ્ય છે કે મહાભારત અને રામાયણ જીવંત હતા? અરે ત્યારના ઋષિમુનિઓ ત્રિકાળ જ્ઞાની હતા. ત્યારના લોકો અને ઋષિમુનિઓ જે કરતા તે માનવ કલ્યાણ અને જીવ કલ્યાણ માટે કરતા. તો પછી તેઓ જાણતા કે દરેક વ્યક્તિના હાથમાં વિદ્યાનું વિદ્યા આપવામાં આવે તો તેનો સાચો ઉપયોગ નહીં થઈ શકે. જ્ઞાન એટલે શું કરવું તેનું ભાન અને ભાન એટલે શું ન કરવું તેનું જ્ઞાન. અને જ્ઞાનનું સાચું ભાન એટલે યોગ્ય વ્યક્તિના હાથમાં યોગ્ય વિદ્યા. એટલે જ કદાચ એ સમયના લોકો આશીર્વાદ અને સત્તા પણ જોઈ વિચારીને જ આપતા. જેના શ્રેષ્ઠ ઉદાહરણ છે આપણા દેશનું નામ જેના નામ પરથી પડ્યું એવા રાજા ભરત. તમે બધા જાણો છો કે રાજા ભરતને નવ પુત્ર હતા, છતાં તેમણે એક પણને ગાદીએ બેસાડ્યો ન હતો. શિવભક્ત ગાંધારી, ગાંધારીએ પોતાના જ પુત્ર દુર્યોધનને યુદ્ધમાં જતા સમયે વિજય ભવના આશીર્વાદ પણ નહોતા આપ્યા. તો પછી શું અત્યારે આવી એઆઈ જેવી ટેકનોલોજી દરેકના હાથમાં સોંપવી યોગ્ય છે ખરી? અરે સૈયારા જેવું મૂવી જોઈને થિયેટરમાં રોતે ને ગાંડા કાઢતી આજની યુવા પેઢી આ ટેકનોલોજીને લાયક છે ખરી? શું એનો દુરુપયોગ નહીં થાય?
અરે, ખરાબ ફોટા અને વિડીયા બનાવીને બ્લેકમેલિંગ કરવું તો સાવ સામાન્ય થતું જાય છે. અને આ એઆઈ મશીનને કારણે લોકો પોતાની રોજગારી ગુમાવી રહ્યા છે, બેરોજગાર થઈ રહ્યા છે. તો શું એ અવળા રસ્તે નહીં ચડે? તમે બધા જાણો છો કે એઆઈ મશીન એ માનવીય બુદ્ધિની કરામત છે. એને પોતાનું મગજ કે પોતાનું હૃદય તો નથી જ ને, તો પછી એને કેવા મગજવાળો વ્યક્તિ ચલાવે છે એના પર આધાર છે. અને એનું શું પરિણામ આવશે એ તો તમે રજનીકાંતના રોબોટ મૂવી અને હમણાંનું જ શાહિદ કપૂરનું કયું મૂવી હમણાં જ નીકળ્યું, સિફરા, સિફરામાં જોયું જ ને કે રોબોટમાં થોડી પણ અડચણ આવે તો તેનાથી થતા કાર્યમાં એ વિનાશ સર્જે જ છે. અરે, એમ કહીએ ને તો ચાલે કે એઆઈ હજુ માના ગર્ભમાં છે. વિચાર કરો, જન્મ લેશે, પરિપક્વ થશે તો તેની અસર આ મહામૂલી પૃથ્વી પર સારી કરતાં ખરાબ વધારે પડશે. તો મારું તો એવું માનવું છે કે આ એઆઈ જેવી ટેકનોલોજી એવા જ વ્યક્તિના હાથમાં મૂકવી જોઈએ જેની તેને સાચી અને સારી રીતે જરૂર છે, જે એની યોગ્ય રીતે ઉપયોગ કરી શકે એ ક્ષમતા છે. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે, અર્થાત ધર્મની સ્થાપના કરવા માટે હું યુગે યુગે દરેક યુગમાં જન્મ લઈશ. તો પછી શું આ કળિયુગમાં ભગવાનને આવવું ગમશે? અરે, આ કળિયુગમાં કાળા માથારો નહીં, હવે ક્યાં બધાના માથાય કાળા છે, એ કલરફુલ હાઇલાઇટ કરાવેલા, કોકના લાલ, કોકના કથ્થઈ, કોકના ભૂરા, કોકના તો કલરફુલ. હા, એટલે જેવા માથારો માનવી છે એવા માથારા માનવીની ભાન ઠેકાણે લાવવા ભગવાન પોતે આવશે? ના, કદાચ તો નહીં જ, કોરોના જેવા વાયરસને મોકલશે, જેને આપણે જોઈ પણ નહીં શકીએ, જેની સામે લડી પણ નહીં શકીએ અને જેની સાથે રહી પણ નહીં શકીએ. કોરોના કાળ આપ સૌને યાદ જ છે, એટલે એના વિશે હું વધારે નહીં કહું, પણ ટૂંકમાં એટલું જ કહીશ કે આ મહામૂલી પૃથ્વી પર દરેક સજીવનો સમાન અધિકાર છે, તો એવી જ ટેકનોલોજી વિકસાવવી જોઈએ અને અમલમાં મૂકવી જોઈએ. અંતે હું એટલું જ કહીશ કે હું બહુ મોટી સર્જનકાર તો નથી, પણ કોશિશ કરું છું કે મારા વિચારોને હું કવિતા રૂપે રજૂ કરી શકું. તો કરતા હું પોતે જ અને કૃતિ આપની સમક્ષ રજૂ કરું છું કે દુનિયાથી સચવાશે ઓનલાઈન, પણ લાગણી ઓનલાઈન કેમ સાચવવી? દુનિયાથી સચવાશે ઓનલાઈન, પણ લાગણી ઓનલાઈન કેમ સાચવવી? મિત્રો મળી શકે ઓનલાઈન, પણ મિત્રોની મોજ ઓનલાઈન કેમ લાવવી? અવનવા હાલરડા સાંભળી શકાય ઓનલાઈન, અવનવા હાલરડા સાંભળી શકાય ઓનલાઈન, પણ મમ્મીનો ખોળો ઓનલાઈન કેમ લાવવો? મોટિવેશનલ સ્પીકરને સાંભળી શકાય ઓનલાઈન, પણ એ પપ્પાના પડખાની તાકાત ઓનલાઈન ક્યાંથી લાવવી?
દુઃખમાં દિલાસો આપી શકાય ઓનલાઈન, દુઃખમાં દિલાસો આપી શકાય ઓનલાઈન, પણ જાદુની ઝપ્પી ઓનલાઈન કેમ આપવી? સગાઈ કરી શકાય ઓનલાઈન, પણ એ પ્રીત ઓનલાઈન કેમ બાંધવી? પ્રેમ વ્યક્ત કરી શકાય ઓનલાઈન, પણ એ મીઠાશ ઓનલાઈન કેમ લાવવી? કોમેડી વિડીયો જોઈને હસી શકાય ઓનલાઈન, કોમેડી વિડીયો જોઈને હસી શકાય ઓનલાઈન, પણ એ ભાઈ બહેન સાથેની મસ્તી ઓનલાઈન કેમ લાવવી? દુનિયાથી સચવાશે ઓનલાઈન, પણ લાગણી ઓનલાઈન કેમ સાચવવી? દુનિયાથી સચવાશે ઓનલાઈન, પણ લાગણી ઓનલાઈન કેમ સાચવવી? અસ્તુ.